ઘર ઉપર પતરા નખાઈ ગયા છે. તો મિત્રો, ચાલો બતાવું ઘેર જઈને ફોન કરે છે. તો જો મિત્રો, મમ્મી છે ને, થશે, આશા રાખીએ થશે જ તે, પણ મૂરિયા નહીં એટલે હવે ખબર નહીં હવે ચોંટી જવાના. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમારી બાજુ વરસાદ પડ્યો કોમેન્ટમાં કહેજો. તો ચાલો, અમારી બાજુ તો જબરો વરસાદ પડ્યો, જબરજસ્ત વરસાદ પડ્યો. તો જો મિત્રો, એકદમ મસ્ત વાતાવરણ અને એકદમ હરિયાળી હરિયાળી થઈ ગયું છે. અને જો તો ચાલો મિત્રો, આપણે હવે છે ને ઘેર જઈએ અને ઘેર જઈને મમ્મી જોડે વાતચીત કરીશું. તો ચાલો ઘેર. તો જો મિત્રો, આ છે આપણા ઘર જવાનો રસ્તો. તો મિત્રો, વરસાદ તો એટલો બધો પડ્યો ને કે જબરો પડ્યો. તો જો ખેતરમાં પાણી જ પાણી, આપ જોઈ શકો છો, ખેતરમાં પાણી જ પાણી. રાહુલભાઈના ઘર ઉપર પતરા નખાઈ ગયા છે. તો મિત્રો, ચાલો બતાવું ઘેર જઈને અને મમ્મી અત્યારે શું કરે છે એ પણ તમને બતાવું. જો એંગલો આવી ગઈ છે નવી 10. ઘર ઉપર પતરા પણ નાખી દીધા છે મેં. તો મિત્રો, ઘર ઉપર પતરા તો ખાલી જ ગોઠવ્યા છે. આ તો આખું ઘર રિનોવેશન હજુ કરવાનું છે. આખું નવું નવેસરથી પતરા બતરા મારીને દિવાલો બિવાલો કમ્પ્લીટ કરીને મસ્ત બનાવવાનું છે. તો મિત્રો જો આપ જોઈ શકો છો, 5 પતરા મોટા લાવી દીધા છે અને 10 એંગલો લાવી દીધી છે, આપ જોઈ શકો છો. અને આ પતરા તો મેં ખાલી જ ઉપર ગોઠવ્યા છે, કેમ કે બજારમાં અહીં પતરા લાવે ને તો અહીં આગળ થપ્પી કરી હતી. પણ પછી મેં વિચાર્યું કે સારું, આ તો વરસાદ પડે છે અને પતરા અહીં નીચે નીચે નીચેનું પતરું તો કાટ આવી જશે. તો પછી મેં આઈડિયા લગાવ્યો કે હમણે તો કારીગરો જો લગીને ઘર હમું કરવા આવે નહીં તો લગીને આપણે પતરા ઉપર ગોઠવી દઈએ. તો મિત્રો, આપ જોઈ શકો છો, ઉપર ગોઠવી દીધા છે. અત્યારે તો ખાલી છૂટા જ ગોઠવ્યા છે અને જ્યારે આ વરસાદ પતશે એટલે ઘર હમું કરીશું. તો મિત્રો, આ 5 પતરા અને એંગલો કોણ લાવ્યું છે તમને કહું. મિત્રો, આ લાયા છે મારા ભાઈબંધો, મારા ગામના, મારા શેખડી ગામના મારા ભાઈબંધો વિદેશ નોકરી કરતા હોય છે, એ એમણે બધું મોકલ્યું છે. અને મારા શેખડીનું ગ્રુપ છે બધા મારા ભાઈબંધો, એમને બધી મહેનત કરીને એમને આ બધું મને ઘર અમુક કરી આલવાના છે. તો મિત્રો, મારા શેખડી ગામના ભાઈબંધોની પણ મારે બહુ જ સપોર્ટ છે. તો મિત્રો, આ સપોર્ટ કરે છે મારા ભાઈબંધોએ, મારા ગામના, મારા શેખડી ગામના મારા ભાઈબંધોએ, એમનું આખું ગ્રુપ છે. તો મિત્રો, એમણે મને આ બધું સપોર્ટ એમણે મને કર્યો છે. તો ચાલો મિત્રો, હવે જોઈએ આપણે મમ્મી શું કરે છે. મમ્મી, શું કરો છો?
કૂતરી ખીચડી રાખી આવું.
તો નાખીએ ને. તો મિત્રો છે ને, મમ્મી મારી અત્યારે સવાર સવારમાં ફોન કરે છે. તો જો મિત્રો, મમ્મી છે ને તો જો મિત્રો, મમ્મી કૂતરાને શું કહે છે, ખાઈને પછી નાહી જજે એમ કહે છે. મમ્મી,
હા,
તે ખાધું નહીં?
તો સમોસા ખાધા હતા.
બાબા. તો મિત્રો, અત્યારે હવાર હવારમાં છે ને અમારા ખેતર માલિક એટલે અમારા મિતેશ કાકાના ઘેરથી ફોન આવી ગયો હતો કે રાહુલ, સમોસા અને ચટણી છે, લે જજે. તો મિત્રો, હવાર હવારમાં હું લઈ આવ્યો અને મેં અને મમ્મીએ સમોસા અને ચટણી ખાધી. નહીં મમ્મી, શું ખાધું આપણે?
સંગીતા બેને સમોસા મોકલ્યા એ ખાધા.
તો મિત્રો, અમારા ખેતરવાળા અમારા માટે કાયમ બધું સારું સારું વસ્તુ કાયમ મને ફોન કરીને કહે કે રાહુલ, આ વસ્તુ છે, લઈ જા. તો મિત્રો, કાયમ સારું સારું તે મોકલાવતા હોય છે. તો મિત્રો, આજે છે ને સવાર સવાર મેં સાયકલ જોઈ તો પંચર યાર. જો મિત્રો, એવી ને એવી સાયકલ લઈને હું બજાર ગયો. જો સવાર સવારમાં પંચર પડી ગયું. તો આ સાયકલ મેં પંચર હતું, તો પછી મૂકું ચલો આ સાયકલ પંચર છે તો પેલી સાયકલ લઈ જાઓ, આ સાયકલ લઈ જાઓ. તો સારું, એ સાયકલમાં પંચર, જો એ સાયકલમાં આગલા વ્હીલમાં પંચર. મારું આ જો આ તે મૂકું સારું, હવાર હવારમાં જ લોચા પડ્યા. તો મૂકું ચાલો ને હેડો, આ વાંધો નહીં. પંચરવાળી ને પંચરવાળી સાયકલ, એવી ને એવી સાયકલ લઈને ગયો શેખડી. તો મિત્રો છે ને રિંગ તો નખાઈ દીધી, પણ છે ને હવે ટ્યુબ એ નખાવાની જ હતી સાયકલની. તો આજે છે ને ટ્યુબ પણ નખાઈ જ દઈશ, કેમ કે પંચર થાય એવું છે નહીં. કેમ કે 3 વખત હું આવીને આવી હવા વગરની સાયકલ લઈને બજાર ગયો, શેખડી ગયો, કેટલુંય ધક્કા ખાધા, એટલે આ ટ્યુબ હવે પછી નવરી થઈ ગઈ, તો નવી ટ્યુબ હવે અત્યારે નખાવા જઈશ. તો મિત્રો છે ને હવે આપણા ઘેર પતરા લાગી ગયા છે, સુખના દિવસો આવી ગયા છે, મસ્ત મજાનું. મિત્રો, એક ભાઈએ કોમેન્ટ કરી હતી કે સોશિયલ મીડિયા ધારે ને તો રંગમાંથી રાજા બનાવે. તો મિત્રો સાચી વાત છે, કેમ કે સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે ને કે સોશિયલ મીડિયામાં તમે કામ કરો ને તો તમારી આખી લાઈફ બદલાઈ જાય. તો મિત્રો, મારે પણ એ જ થઈ ગયું છે. તો મિત્રો ચાલો હવે છે ને મમ્મી જોડે થોડીક વાતચીત કરીશું અને મમ્મી અત્યારે એક મસ્ત વસ્તુ રોપવાના છે, તો હું તમને બતાવું. જો મિત્રો, મમ્મી શું કરે છે? ચલો મમ્મી જોડે જઈએ. મમ્મી, શું કરો હું?
આ ઘેરથી છોડવાનો મોકલાયા ફૂદીનો, ત્યાં રોપું હું જો.
હા, તો મિત્રો, મમ્મી ફુદીનો રોપે છે. અત્યારે મેં હું કહ્યો તો સવાર સવારમાં અમારા મિતેશ કાકાને તો ફુદીનાના છોડવા આલ્યા છે કે રાહુલ, આપણા ખેતરમાં છે ને ફુદીનો રોપજે. તો જો મિત્રો, મમ્મી રોપે છે. તો જો
આ રોપું જો, સંગીતા બેને મોકલાયું.
રોપી દેજો.
તો મિત્રો છે ને મેથી તો રોપી હતી, પણ મેથી તો પાણીના લીધે ખલાસ થઈ ગઈ. તો મિતેશ કાકાએ કહ્યું હતું કે છે ને રાહુલ, આ એવી જગ્યાએ રોપજે કે જ્યાં પાણી ના ભરાતું હોય. તો જો મિત્રો છે ને ટેકરો છે ને ત્યાં આગળ રોપ્યું. તો મિત્રો મેથી બતાવું તમને. જો આ જગ્યાએ જ મેથી હતી, પણ જો પતી ગયું, એનો કે ખેલ ખતમ થઈ ગયો. અને આપણે આજે છે ને નવા ફૂંદીનો રોપ્યો છે, હવે મસ્ત થશે. કેમ કે આ જગ્યાએ પાણી ભરાતું નહીં. કેમ કે જો બીજી બધી જગ્યાએ આખા ખેતરમાં પાણી ભરાય છે અને આ જગ્યાએ પાણી ભરાતું હતું એટલે મેથી પણ ખતમ થઈ ગઈ. અને આ જગ્યાએ પાણી ભરાતું નહીં એટલે મેં મમ્મીને કહ્યું, મમ્મી અહીંયા આગળ ફૂંદીનો રોપી દે તો ફૂદીનો થશે. પણ મિત્રો છે ને ફૂદીનાને પેલું શું કહેવાય, મૂરિયા નહીં. જો મૂરિયા છે નહીં,
મૂળિયા રહી પર
ફૂદીના મૂરિયા છે નહીં, એટલે હવે થશે, આશા રાખીએ થશે જ તે.
હે
પણ મૂરિયા નહીં એટલે હવે ખબર ને હવે ચોંટી જવાના નહીં મમ્મી, ચોંટી જાય.
ફૂટે ના ફૂટે ભગવાન જોડે. પણ ભાઈ હવા સાંજે બેને મોકલાય એટલે વાતો રોપવું પડે.
તો મિત્રો ફૂદીના અને મૂરિયા છે ને તો પણ કેમ કે મારી મમ્મી રોપશે ને એટલે એ થઈ જ જવાનું. તો ચાલો મિત્રો હવે છે ને આપણે મસ્ત મજાનો નજારો તમને બતાવું.
મારા તો
કેમ કે જો ખેતરમાં પાણી એટલું બધું ભરાઈ ગયું. આજ રાતે તો જબ્બર વરસાદ પડ્યો. કેમ કે જો ખેતરમાં પાણી પાણી ભરાઈ ગયું હતું, અત્યારે તો ચૂહાઈ ગયું. પણ જો વાદળ એ એટલું બધું હજુ છે ને કે જબ્બર વાદળ છે. કેમ કે આજે પણ વરસાદ પડશે, કેમ કે આજે ગણેશ વિસર્જન છે તો વરસાદ તો પડવાનો જ છે આજે, કેમ કે વાદળ જોરદાર છે. અને મમ્મી રોપે છે ફૂંદીનો. તો જો મિત્રો આ પણ અહીં જગ્યાએ પણ પાણી પાણી એકદમ પાણી પાણી ભરાઈ ગયું છે, કેમ કે રાતે બહુ વરસાદ પડે એટલે જો આખા ખેતરમાં પાણી ભરાઈ ગયું. તો ચાલો આપણે જઈએ ને બહાર જઈએ નેરે અને થોડોક મસ્ત મજાનો નજારો બતાવું, કેમ કે બહુ દિવસથી આ નજારો બતાવ્યો નહીં. તો ચાલો મિત્રો મસ્ત નજારો બતાવું. અને મસ્ત ફૂલ મેં જોયું, જો આવો જો અત્યારે સવાર સવારમાં છે ને આવા બધા ફૂલા થયા હોય છે. જો તો મિત્રો છે ને જોરદાર જોરદાર ફૂલા થતા હોય છે સીમ વિસ્તારમાં. અને જો આ નજારો જો એક વખત જોરદાર છે ને એકદમ સવાર સવારમાં અત્યારે 9:30 થયા છે, મસ્ત મજાનો નજારો થઈ ગયો છે. અને વાદળ જો સૂર્ય ભગવાનને કરવાનું તો નામ જ નહીં દે દિવસે, એટલે કે મારી બેટરી તો ચાર્જિંગ થવાની જ નહીં, એટલે ફોન પણ મારો નહીં જ લાગતો, કેમ કે તમે ફોન કરતા હશે પણ મારો ફોન લાગતો નહીં, કેમ કે ચાર્જિંગ હોય તો એ ફોન હું ચાર્જિંગ કરું ને. આ વિડીયો બનાવું છું એ ફોન તો હું ચાલુ જ રાખું છું, પણ એ નંબર તમારી જોડે કોઈની જોડે છે નહીં, કેમ કે એ નંબર હું હાલતોય નથી, કેમ કે એ મેન નંબર છે. તો જો મિત્રો, ઓલો આવી ગયો. તો ચાલો મિત્રો, હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.